નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ન્યાય મંદિર વિસ્તારમાં લારી ગલ્લાના દબાણો તેમજ વાહનોના આડેધડ પાર્કિંગને કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી રહે છે. અનેક વખત ટ્રાફિક વિભાગ, પોલીસ વિભાગ અને દબાણ શાખાની ટીમ દ્વારા ડ્રાઈવ પણ હાથ ધરી દબાણો ઉપર સપાટો બોલાવી કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ તે માત્ર નામપૂરતી કાર્યવાહી થતી હોવાને કારણે દબાણો અને પાર્કિંગની સમસ્યા ફરીથી યથાવત જોવા મળે છે. આ સમસ્યાનું આમ તો ખરેખર કાયમી નિરાકરણ જરૂરી છે. ચા પાન પડીકીના લારી ગલ્લાને કારણે ગ્રાહકોનો ભારે જમાવડો અને તેમના દ્વારા આડેધડ પાર્કિંગને કારણે અનેક વખત ઝઘડા અને મારામારીના બનાવો પણ ભૂતકાળમાં બન્યા છે, જેની સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા ગંભીર નોંધ નહીં લેવાતા આ પરિસ્થિતિ હવે વકરી રહી છે. ત્યારે આજે ફરીથી એક વખત ટ્રાફિક વિભાગ, પોલીસ અને હપ્તાખોર તંત્રની દબાણ શાખાની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. દબાણ શાખાની ટીમ ટ્રાફિક વિભાગના અધિકારીઓ ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચ્યા. ગેરકાયદે લારી ગલ્લા સહિતના દબાણો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો. લારી ગલ્લા સહિત આડેધડ પાર્ક કરાયેલા કેટલાક વાહનો પણ આજે જપ્ત કરવામાં આવ્યા.
રહી છે. ટ્રાફિક વિભાગના પણ જે અધિકારીઓ છે તેઓ એ હાજર રહ્યા છે. ન માત્ર લારી ગલ્લા કે ભંડારાના દબાણ, પરંતુ જે
દર્શક મિત્રો, જ્યારે મોટા રસાલા સાથે દબાણ શાખાની ટીમ ન્યાય મંદિર વિસ્તારમાં ત્રાટકી હોય ત્યારે દેખીતી રીતે આસપાસના અન્ય દબાણો પણ ટપોટપ એની જાતે જ અદૃશ્ય થઈ જાય. ન્યાય મંદિરમાં સપાટો બોલાવ્યા બાદ દબાણ શાખાની ટીમ જ્યારે મંગળ બજાર વિસ્તારમાં પહોંચી ત્યારે પહેલેથી જ દબાણકર્તાઓ સાવધ થઈ ગયા હતા અને પોતાના દબાણો તેમની જાતે જ પહેલેથી જ દૂર કરી લીધા હતા. ત્યારે મંગળ બજારમાં માત્ર જે ગેરકાયદે શેડ છે તેને જ દૂર કરવાની નામ પૂરતી કાર્યવાહી કરવામાં આવી, જ્યારે અન્ય નાના નાના દબાણો દૂર કરી વેપારીઓ પર દબાણ શાખાએ દમ માર્યો. સમગ્ર કાર્યવાહી અંગે ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાએ વધુ માહિતી આપતા કહ્યું કે ડબલ લાઇનમાં ગાડીઓ પાર્ક કરવામાં આવી છે. રેગ્યુલરાઇઝ રૂટીનમાં જે થવું જોઈએ થઈ રહ્યું છે અને આગળ પણ વધુ સારી રીતે કાર્યવાહી કરવામાં આવશે.
રસ્તા ઉપર પાર્કિંગ કરવામાં આવશે તેને તેના ઉપર જરૂરથી કાર્યવાહી કરવામાં આવશે અને આપ જોઈ શકો છો, તેમાં ક્લિયર રસ્તો છે, પાર્કિંગની પાર્કિંગ નથી, છતાં પણ બે બે લાઇનમાં ગાડીઓ પાર્ક છે, તો તેનું આપણે દબાણ હટાવી રહ્યા છીએ અને તે બાબતે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, સર, માનો છો આ રેગ્યુલરાઇઝ રૂટીનમાં પણ થવું છે, કારણ કે
રેગ્યુલર શૂટિંગમાં થવું જોઈએ, થઈ પણ રહ્યું છે અને હવે વધારે સારી રીતે કરવામાં આવશે કે જેથી આ રસ્તો છે કે પબ્લિકને અવર જવર માટે ક્લિયર મળે.
ઉલ્લેખનીય છે કે મદન ઝાંપા રોડના સાયકલ બજારના માથાના દુખાવા સમાન અને ટ્રાફિકમાં ભારે અડચણરૂપ દબાણોનું કાયમી નિરાકરણ પાલિકાનું હપ્તાખોર તંત્ર આજ દિન સુધી લાવી શક્યું નથી, ત્યારે પાલિકા તંત્રની બેધારી નીતિને પગલે વેપારીઓમાં છૂપો રોષ પણ છે.